મારે કપડા મેચિંગ કરવા છે હો, મારે કપડા મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે મારી મીઠુડી હારે.
કઈ મીઠું યાર તમારે કપડા મેચિંગ કરવા?
મીઠુડી એટલે તું.
હું?
હા, તારી હારે કપડા મેચિંગ કરવાના છે.
એવું?
તો હમણાં કેટલા બધા તહેવાર આવશે, તેમાં આપણે કપડા મેચિંગ મેચિંગ નહીં પહેરવાના?
હા, પહેરવા જોઈએ ને.
પહેરવા છે ને? આપણે લઈ આવી મેચિંગ મેચિંગ કપડા.
સારું.
હાલ, આજ તો બસી ગયો.
આવો આવો, તમને કયા ટાઈપના કુર્તા બતાવું?
તમે મને શું કીધું હતું કે આપણે કપડા મેચિંગ કરવાના છે, તો તમારે એકલાનું જ કરવાનું છે અહીંયા?
અરે કપડા મેચિંગ કરવા આવ્યા છે ઈ. આગળ છે ને કપલનું મેચિંગ છે જ તે. તમે અમને કપલનું મેચિંગ બતાવો ને.
આવો, તમને કપલનું મેચિંગ બતાવો. જો આ સાડી.
અરે દીદી, સાડી નથી લેવાની, અમારે કપલ મેચિંગ કરવાનું છે.
અરે આ કપલ મેચિંગ જ બતાવે છે. આ હાડીને અરે કુર્તો મેચિંગ હમણાં બતાવશે.
એવું છે?
હા, તું શાંતિ રાખ ને ભાઈ ઘડીક.
તો વાંધો નહીં. અહીંયા તો કપડા બહુ મેચિંગ થઈ ગયા હે?
છે ને ફૂલ મેચિંગ?
સેમ સેમ.
તો જોયું કલર ને હારે ડિઝાઇન મેચિંગ કરી કે નહીં?
હા હો, કલર ને ડિઝાઇન બે ફૂલ મેચિંગ થઈ ગયું.
તો
અય તમને કહું, આપણે છે ને મારા ભાઈને અહીં લઈને આવશું.
હા, હવે એ વાંધો અહીંયા કોની યાર મેચિંગ કરવાનો? એ ક્યાં કપલ છે?
અરે ભલે ને મેચિંગ ન કરે, અહીંયા સિંગલ કુર્તા મળે જ છે, તો સિંગલ કુર્તો લઈ જાય.
હા ભાઈ, એને એડ્રેસ મોકલી દે, લઈ જાય આવીને.
સારું.
લ્યો, આ પેક કરી દો.
કા ભાઈ, મેં તમને કીધું તું ને તમે આવશો બીજી વાર.
કેમ બીજી વાર?
પહેલી વાર એમના વાઈફને લઈને આવ્યા હતા.
એની વાઈફ તો હું છું. તમને કહું, કોને લઈને આવ્યા હતા તમે?
अब तू गया बेटा, अब तू गया बेटा।
જય માતા, જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું કિશન ગોહિલ.
હું છું રિધિ ગોહિલ.
તો કેમ છો મિત્રો? આપ સૌ જાણો જ છો કે તહેવારોની સિઝન શરૂ થઈ ગઈ છે. તો બંડીધારી ફેશન તમારા માટે લઈને આવ્યું છે કપલ મેચિંગ પેર, એ પણ કુર્તાની સાથે સાડી. હા મિત્રો, અહીંયા તમને કુર્તાની સાથે સાડી મેચિંગ મળી જશે અને બીજી તો ઘણી બધી વેરાયટી છે, જેમ કે લખનવી કુર્તા, પ્રિન્ટેડ કુર્તા, વર્કવાળા કુર્તા, પ્લેન કુર્તા, જેકાર્ડ, કોટી, કોટી કુર્તા, જોધપુરી, ઇન્ડો વેસ્ટર્ન પણ મળી રહેશે. લેડીઝ માટે પણ કુર્તી મળી રહેશે, પેન્ટ પેર મળી રહેશે અને એ પણ બધું આપણા બજેટમાં.
હા મિત્રો, તો અમે તો અમારા કપડા મેચિંગ કરી લીધા છે.
જો તમારે પણ અમારી ઘરે કપડાં મેચિંગ કરવા હોય તો આજે જ વિઝિટ કરો સુરતની એકમાત્ર બ્રાન્ડ એટલે કે બંડીધારી ફેશનમાં. ફટાફટ પહોંચી જજો. કોન્ટેક્ટ નંબર ને એડ્રેસ નીચે આપેલું જ છે.